નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિકનું છે એફએમએલ જાહેર કરી દેવામાં આવેલું છે અને સાથોસાથ છે એ શાળા પસંદગીની સૂચના અને શાળા પસંદગીની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. તો જે કોઈ પણ મિત્રો છે શાળા પસંદગી કરવામાં છે મૂંઝવણ અનુભવતા હોય તો એમના માટે આ વિડીયો બનાવી રહ્યો છું. એક રીતે પ્રેક્ટિકલ ટાઈપ થોડોક વિડીયો છે, એ વિડીયોને છેલ્લે સુધી જો તો બધી માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જવાનું છે. નીચે તમને દેખાય છે apply for higher secondary government એ ટાઈપનું જે લિંક રહેલી છે એ લિંક ઉપર જઈને તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એ તરત તમને છે એ લોગિન માટેની બધી ડિટેલ પૂછશે, તો તમારી લોગિનની ડિટેલ બધી એમાં એડ કરી દેજો, ફિલઅપ કરી દેજો. ત્યારબાદ તમને છે ત્રણ મેનુ દેખાડશે. પ્રિન્ટ એપ્લિકેશન છે, પેમેન્ટ બાબતનું એક એપ્લિકેશન, પેમેન્ટની પ્રોસેસનું રહેલું હશે એ હશે, અને ત્રીજું એક એપ્લિકેશન, ત્રીજું ઓપ્શન આવશે તમારે સ્કૂલ સિલેક્શનનું. તો એ સ્કૂલ સિલેક્શનના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે આના ઉપર ક્લિક કર્યા બાદ તમે છે એક પેજ ઉપર જશો તો એ પેજ ઉપર છે પહેલો જ ઓપ્શન આવશે તમારે કે શું તમે નિયમિત શિક્ષકથી નોકરી એટલે કે શિક્ષકની ભરતીમાં નોકરી કરો છો, જે નિયમિત શિક્ષક હોય છે એમના માટે ઓપ્શન છે. કોઈ જ્ઞાન સહાયક માટે કે કોઈ કરાર આધારિત શિક્ષક માટે એમાં ઓપ્શન છે નહીં. જો તમે હો તો તમારે હા કરવાનું છે અને નો હો તો ના કરવાનું છે. જો હા તમે સિલેક્ટ કરશો તો તમને પાછા ડિટેલ પૂછશે, તમે પ્રાઇમરીમાં છો, સેકન્ડરીમાં છો કે હાયર સેકન્ડરીમાં છો. એમાં પણ તમને પછી સ્કૂલનો તમારો ડાયસ કોડ પૂછવામાં આવશે, બરોબર? એટલી વસ્તુ તમે એમાં સિલેક્ટ કરી દેજો જો તમે શિક્ષક તરીકે નોકરી કરતા હોવ છો તો. નથી કરતા તો તમારે કાંઈ કરવાનું છે નહીં. એના પછીનો જે ઓપ્શન છે એ ખૂબ અગત્યનો છે, એ રિપીટેશન બાબતનો પ્રશ્ન હોઈ શકે એવું મારું માનવું છે. જેની અંદર તમને પૂછવામાં આવેલું છે કે તમે બીજી કઈ જોબ માટે છે એપ્લાય કરેલું છે, એટલે કે ગ્રાન્ટેડ ઉચ્ચતર માટે, સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ માધ્યમિક માટે તમે એપ્લાય કર્યું છે ખરું? જો તમે કર્યું હોય તો એમાં તમારે ટીક કરી અને તમારો એપ્લિકેશન નંબર આપવાનો છે. જે કંઈ પણ તમે એપ્લિકેશન નંબર તમારો જનરેટ થયો છે તમારે નાખવાનો છે. જો તમે નથી કરેલું તો એમાંથી એકેય વસ્તુ સિલેક્ટ કરવાની છે નહીં. એટલું કર્યા બાદ નીચે ત્રીજો ઓપ્શન આવે છે, એમાં બે ઓપ્શન હશે. એક ઓપ્શન હશે કે તમે તમારી કેટેગરીની લાભ લઈ અને શાળા પસંદગી કરવા માંગો છો એ, અને બીજો ઓપ્શન છે કે કેટેગરીનો લાભ લેવા માંગતા નથી અને શાળા સિલેક્શન કરવા માંગીએ છીએ. એ બંનેમાંથી તમે જે સિલેક્ટ કરી શકો છો, મતલબ તમે ઈચ્છો એ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. હું પ્રિફર એવું તમને કહીશ કે તમે છે એમાં કેટેગરી વાળો જે ઓપ્શન છે કે કેટેગરીનો લાભ લઈ અને શાળા પસંદગી કરવા ઈચ્છું છું એને તમારે છે સિલેક્ટ કરવાનું છે. એ થઈ ગયા બાદ તમારે સેવ ઉપર ક્લિક કરવાનું છે. જેવું સેવ ઉપર તમે ક્લિક કરશો એ તરત તમને નેક્સ્ટ પેજ ઉપર લઈ જશે. હવે આ જે નેક્સ્ટ પેજ છે એમાં તમારી ડિટેલ બધી આવી જશે. તમારું નામ આવશે, તમારો વિષય આવશે, તમારું માધ્યમ આવશે. ત્યારબાદ તમારે છે કેટેગરી સિલેક્ટ કરવાની આવશે. જો તમને ઓલરેડી કોઈ કેટેગરી જ ફાળવી દીધેલી હશે તો ત્યાંથી તમને એ કેટેગરી જ જોવા મળશે. પણ જો તમે કોઈ કેટેગરીમાં આવતા હો અને તમને એલોટમેન્ટ છે એ જનરલમાં થઈ ગયું હશે તો જનરલ વત્તા તમારી કેટેગરી તમને સિલેક્ટ કરવાનો ઓપ્શન ત્યાં આવશે. એના આધારે કોઈ પણ એક ઓપ્શન એટલે કે કેટેગરી હોય કે જનરલ, એ એક ઓપ્શન સિલેક્ટ કરી લો. ત્યારબાદ બાજુના ખાનામાં છે તમને જિલ્લો બતાવે એટલે કે જિલ્લો ટાઈપ કરવાનો છે.
તમે જે જિલ્લાને અગ્રતા આપવા માંગતા હોવ છો એ જિલ્લાની પેલા શાળા પસંદ કરવી પડશે. ત્યાં તમારા જિલ્લાનું નામ લખી દો, સર્ચ ઉપર સિલેક્ટ કરશો તો તમને ડાબા બાજ ડાબા ભાગ ઉપર છે એ શાળાનું લિસ્ટ ખુલશે. એ શાળાની અંદર તમને જે કેટેગરી ફાળવણી કરવામાં આવેલી હશે અને જો એ શાળાની અંદર એ જિલ્લાની અંદર કેટેગરીની જગ્યાઓ હશે તો બધી જ જગ્યાઓ જનરલ અને સહિત કેટેગરી સહિતની બધી જ જગ્યાઓ છે તમને અહીંયા શો કરશે. હવે એ સિમ્પલ વસ્તુ છે, એમાંથી કોઈ પણ શાળા તમે અગ્રતા ક્રમ મુજબ મૂકવા માંગતા હો તો એને તમારે જે બાજુમાં તમને તીર જેવું નિશાન દેખાતું હશે, એરો જેવું નિશાન, એના ઉપર ક્લિક કરી અને જમણી બાજુના ખાનામાં જે સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટનું જે ઓપ્શન છે, ખાનું છે, એમાં તમારે એને ગોઠવવાની છે. ડાબી બાજુથી જમણી બાજુ તમારે લઈ જવાની છે અગ્રતા ક્રમ અનુસાર. હવે એ એક જિલ્લો પૂરો થઈ ગયા પછી બીજો જિલ્લો લ્યો, ત્રીજો જિલ્લો લ્યો, એવી રીતના ક્રમાનુસાર તમે જેટલા જિલ્લા પસંદ કરવા માંગો છો એટલા જિલ્લા એમાં સિલેક્ટ કરો અને એ જિલ્લાઓની જેટલી શાળાઓ આવે છે એટલી શાળાઓને છે બાજુના ખાનામાં તમારે ડ્રોપમાં મૂકવાની છે અને એ શાળાઓને તમે છે ઉપર નીચે છે ક્રમાનુસાર છે ચેન્જ કરી શકો છો. હવે ઇનકેસ તમને એવું લાગે છે કે કોઈ શાળા છે એ મારથી ભૂલથી સિલેક્ટ થઈ ગઈ છે તો બાજુમાં તમને છે એ ડસ્ટબિન જેવું ઓપ્શન દેખાતું હશે, એના પર ક્લિક કરી અને તમે છે એને રિમૂવ કરી શકો છો, એને દૂર કરી શકો છો. અને બધું તમારે રીસેટ કરવું હોય કે લાગે ચાલો બધું ભૂલથી થઈ ગયું છે તો ઉપર એક રીસેટનો ઓપ્શન આપેલો છે, તો રીસેટ ઉપર તમે ક્લિક કરશો તો ફરીવાર આખું જે ખાનું હતું સાઈડનું, જમણી સાઈડનું ખાનું, એ આખું ખાલી થઈ જશે અને ડાબી સાઈડ છે એ ઓલમોસ્ટ મતલબ બધી વસ્તુ ક્લિયર થઈ જશે. ફરી વારથી નવેસરથી તમે આખી પ્રોસેસ કરી શકો છો. જિલ્લો સિલેક્ટ કરો, એની જેટલી શાળાઓ આવે છે એને ક્રમાનુસાર આ બાજુ મૂકો, બીજો જિલ્લો સિલેક્ટ કરો, એની જેટલી શાળાઓ આવે છે એમાંથી જેટલી શાળા જોતી છે એને આ બાજુ મૂકો. એ રીતના છે ક્રમાનુસાર તમારી બધી શાળાઓને છે ગોઠવતી જવાની છે. એ બધું થઈ ગયા બાદ નીચે તમને છે બે ઓપ્શન આવશે, આમ તો ત્રણ ઓપ્શન, એમાં અગત્યના છે બે, સેવ અને save and confirm. Save option એટલા માટે છે કે સેવ અત્યારે તમે આપો છો તો ફરીવાર ઓટોમેટિક તમે હોમ પેજ ઉપર વહી જાઓ છો અને તમે કદાચ લોગઆઉટ કરી અને બહાર નીકળી જાઓ છો તો કોઈ વાંધો આવતો નથી. તમે જે પ્રોસેસ કરેલી છે એ સેવ થઈ ગયેલી છે, બરોબર? તમને લાગે છે કે ભાઈ અત્યારે સેવ કરતો છું હું, કન્ફર્મ છે પછી કરીશ, તો અત્યારે સેવ કરીને મૂકી દો, પછી શાંતિથી વિચારજો, બધી જગ્યાઓ જોજો કે ક્રમાનુસાર તમારે યોગ્ય ક્રમ ગોઠવવાનો છે કે નહીં કે શું છે વગેરે. એ બધું નક્કી થઈ ગયા બાદ ફરીવાર તમે લોગિન કરો, બધી પ્રોસેસ મળે છે. સ્કૂલ સિલેક્શન વાળું જે ઓપ્શન છે એના પર જશો, નેક્સ્ટ નેક્સ્ટ કરતા જશો તો ફરીવાર એનું જ જે લાસ્ટ પેજ હતું આપણું એ આવી જશે. નીચે તમને છે એ સેવ એન્ડ કન્ફર્મ નામનો એક ઓપ્શન આવે છે. જ્યાં સુધી તમે કન્ફર્મ ન હો કે મારી એટલી શાળાઓ છે ફાઇનલ છે, હવે આમાંથી મારે ફેરફાર કરવા જેવો નથી, ત્યાં સુધી તમે એને ફેરફાર કરી શકો છો સેવ એન્ડ કન્ફર્મ કરતા પહેલા. હવે સેવ એન્ડ કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર છે એક ઓટીપી આવશે. હવે એ ઓટીપી ને તમારે છે એ જે ઓટીપી નામનું જે પેજ ખુલ્યું છે એમાં તમારે એન્ટર કરવાનો છે. ઓકે કરશો તો તમે જે શાળાઓ સિલેક્ટ કરેલી હતી એ ઓટીપી નાખવાથી એ બધી લોક થઈ જશે અને ફાઇનલ સબમિટ સબમિશન થઈ જશે. અહીંયા તમારી છે શાળા સિલેક્શનની કામગીરી પૂરી થઈ ગઈ છે અને એનું એક તમે પછી છે વ્યૂ સિલેક્ટેડ લિસ્ટ આવશે તમારા હોમ પેજની અંદર જ તે, તો ત્યાંથી જઈને તમે છે તમારી જે શાળા પસંદ કરેલી હશે એનું એક લિસ્ટ હશે, એને ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ કાઢી શકો છો તમારા કામ માટે.
તો એટલી વસ્તુ તમારે કરવાની છે. સેવ એન્ડ કન્ફર્મ કરતા પહેલા તમે ગમે એટલી વખત છે એ શાળાઓને છે આગી પાછી કરી શકો છો, ફેરફાર કરી શકો છો, બદલી શકો છો, કાઢી શકો છો, નવી એડ કરી શકો છો, બધું કરી શકો છો. એક વખત સેવ એન્ડ કન્ફર્મ થઈ જશે પછી તમે એ લિસ્ટમાં કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. આ ખાસ ધ્યાન રાખજો. અને જેટલા પણ જિલ્લાઓની અંદર જે કોઈ પણ ઉમેદવારો જે કેટેગરી ફાળવણી કરવામાં આવેલી હશે તો જે તે જિલ્લાની અંદર કેટેગરીની જો જગ્યા બતાવવામાં આવેલી હશે તો એ ઉમેદવારને છે એ જિલ્લાની બધી જ શાળાઓ છે એ શો થશે સ્કૂલ સિલેક્શન માટે. આ ખાસ અગત્યની વસ્તુ છે. અને જેટલી શાળાઓ વધારે પસંદ થાય એટલું ટ્રાય કરજો, જેથી તમારો નંબર આવવાની સંભાવના વધી જાય. જો કે ઓલમોસ્ટ જોવા જઈએ તો એફએમએલમાં એટલા જ વિદ્યાર્થીઓનું નામ છે કે જેટલી જગ્યા છે, એટલે મળી જશે બધાને તે. અને મેરિટ ક્રમ પ્રેફરન્સના આધારે જ બધાને જોબ મળશે. એવું નથી કે બીજો કોઈ ઉમેદવાર છે હાઈ મેરિટ વાળો આગળ વહી ગયો, લો મેરિટ વાળો છે, સોરી લો લો મેરિટ વાળો ઉપર વહી ગયો, હાઈ મેરિટ વાળો નીચે છે, એવું નહીં બને. મેરિટ ક્રમ પ્રેફરન્સના આધારે જ બધાને છે જિલ્લા ફાળવણી એટલે કે શાળા ફાળવણી કરવામાં આવશે. એટલે જેટલા પણ મનમાં કોઈને ડાઉટ રહેલા છે એ કાઢી નાખજો. કોઈ પણ પ્રકારની છે આમાં અન્યાય થવાની જેવી વાત છે જ નહીં. વ્યવસ્થિત છે, સ્મૂથલી છે, પ્રક્રિયા ચાલે છે. તો બસ મિત્રો, એક નાનકડો અમથો વિડીયો બનાવવાની મેં ટ્રાય કરી છે તમારા સ્કૂલ સિલેક્શન બાબતની. કોઈ એવા બાબત હોય, કોઈ એવો પોઈન્ટ હોય તો નીચે કોમેન્ટ કરજો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કેમ કે સમય નથી, બીજા મુદ્દે સુધી માહિતી પહોંચે છે એટલા માટે શેર કરી દેજો. અને ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડે દેજો, નાની મોટી અપડેટ ત્યાં મળી જાય છે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.